સુરતના જૂના કતારગામ પોલીસ સ્ટેશનથી સિંગણપોર ચાર રસ્તા સુધી ટીપી રસ્તાને નડતરરૂપ સાતસો જેટલી મિલકતોને પાલિકા દ્વારા પાઠવવામાં આવેલી નોટિસના પગલે આજે ફરી એક વખત અસરગ્રસ્તો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ મોરચો માંડી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અસરગ્રસ્તો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મુખ્યમંત્રીથી લઈ અલગ અલગ વિભાગો સુધી રિઝર્વેશન દૂર કરવા માટેની રજૂઆત કરવામાં આવી છે, છતાં સમસ્યાનો હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. જો રિઝર્વેશન દૂર નહીં કરવામાં આવે તો આગામી સમયમાં જિલ્લા કલેક્ટર કચેરીએ આમન આમરણાંત ઉપવાસ પર ઉતરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. સુરતના કતારગામ વિસ્તારમાં સાતસો જેટલા મિલકતદારોને સુરત મહાનગરપાલિકા દ્વારા તેમની મિલકત રોડ ઉપરના દબાણમાં આવતી હોવાનું કારણ દર્શાવીને આ મિલકત ડિમોલેશન કરવાની હોવાથી મિલકતને ખાલી કરવાની નોટિસ આપવામાં આવી છે. જૂના પોલીસ સ્ટેશનથી લઈને સિંગણપોર ચાર રસ્તા સુધી સાતસો જેટલા દુકાનો અને મકાનમાં રહેતા લોકોને સુરત મહાનગરપાલિકા દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. અંદાજિત પાંચસોથી પણ વધુ અહીં મિલકત આવેલી છે, જેમાં ખાલી પ્લોટથી લઈને રહેણાંક મકાનો પણ આવેલા છે. અહીં ભ્રષ્ટાચાર કરી ખોટી રીતે રિઝર્વેશન મૂકી દેવામાં આવ્યું છે, જેથી લોકોને ઘર વિહોણા કરવાનું એક ષડયંત્ર કરવામાં આવ્યું છે. સરકાર એક તરફ લોકોને આવાસના નામે ઘરનું ઘર આપવાની વાત કરે છે, ત્યાં બીજી તરફ લોકોને ઘર વિહોણા કરવા માટે પાલિકાને રિઝર્વેશન મૂકી દીધું છે, જેથી લોકો સામે દિવાળીએ ઘર વિહોણા થાય તેવી ભીતિ લોકોને સતાવી રહી છે. જો આ રિઝર્વેશન દૂર નહીં કરવામાં આવે તો આગામી દિવસમાં તમામ અસરગ્રસ્તો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આમરણાંત ઉપવાસ પર ઉતરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતરશે, જેની સંપૂર્ણ જવાબદારી સરકાર અને પાલિકાની રહેશે તેવું અસરગ્રસ્તો દ્વારા જણાવાયું હતું.
કતારગામથી આવ્યા છીએ. મારું નામ રમેશ દાડા છે. તો અમે માંગ લઈને આવ્યા છીએ કે રિઝર્વેશન હટાવો. તો રિઝર્વેશન આ લોકોએ બે હજાર ચારમાં હતું નહીં અને બે હજાર બાવીસમાં નાખી દીધું છે. તો કોના કહેવાથી નાખ્યું છે? અમને ટલ્લે ચડાવે છે. કોઈ પણ અધિકારી પાસે જાય તો કે અમે નથી નાખ્યું, બીજા અધિકારી પાસે જાય તો કે અમે નથી નાખ્યું. તો આમાં કોણે નાખ્યું છે? રાજકારણી અધિકારીએ નાખ્યું છે કે કોઈ બીજા ઓફિસર અધિકારીએ નાખ્યું છે? કોઈ કોઈ સ્વીકારવાલ નથી. અમને ટલ્લે ચડાવે છે કે ભાઈ મેં નથી નાખ્યું. તો તમે નથી નાખ્યું તો નાખ્યું કોને? અમે તો નાખ્યું નથી. અમે તો અમારા પ્લોટ જવા દેવાલ હોય નહીં, કોઈ પણ પબ્લિક તો એવું કરે નહીં. તો નાખ્યું છે તો અધિકારીઓએ, પણ કોઈ સ્વીકારવાલ નથી કે અમે નાખ્યું છે. અત્યારે અમે હેરાન થઈ છીએ કે આટલી ગાંધીનગર જઈએ આવ્યા, અહીંયા બીજી વાર આવ્યા તો અમારું કોઈ સાંભળતું નથી. અત્યારે એટલું પબ્લિક લઈને આવ્યા છીએ. હવે પછી આ ગાંધીજીના માર્ગે હાલવી છીએ. હવે પછી અમે ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં છીએ.